હેલો વિદ્યાર્થી મિત્રો, તો હવે આગળ આપણે જોઈશું આના બીજા દાખલાઓ. તો જુઓ, હવે આની અંદર શું છે? તો કે આ રીતનું એક ચતુષ્કોણ છે, તો અહીંયાથી બી શું થશે? એ રચના પૂર્ણ થશે ચતુષ્કોણની. પછી અહીંયાથી શું છે? તો કે આ રીતના બે ઉપસેલા ભાગ છે, તો કે આ રીતની કમ્પ્લીટ આપણે આકૃતિ જોવાની છે કે આ રીતનું ક્યાં છે. તો જવાબ આમાં છે, બીમાં છે કે નહીં? તો જવાબ શું આવશે? સી. સોરી, બી નહીં, સી. આ તો અંદરની સાઈડ છે, આ તો આ કેન્સલ થઈ જશે. આની સાઇઝ શું છે? મોટી છે, એટલે આ પણ આવશે નહીં. હવે જુઓ, આની અંદર શું છે? તો કે આ રીતના એક ચોરસ છે, તો ચોરસ કમ્પ્લીટ થશે. આ રીતનું ચોરસ કમ્પ્લીટ થશે અને આ રીતનું અર્ધવર્તુળ જે છે એ રચાશે. તો એ રચના ક્યાં છે? અહીંયા ડીમાં છે. જે શું થઈ જાય છે? તો કે આ રીતની ઊભી હતી, આના બદલે શું કરી? આડી. તો જવાબ શું આવશે? સી. હવે જુઓ, આની અંદર શું છે ત્રીજા પ્રશ્નમાં? તો કે આ રીતનું આપણને એક વર્તુળ આપેલું છે કે ત્રિકોણ હોય કે ગમે તે રચાતું હોય, એવું જરૂરી નહીં કે વર્તુળ જ હોય, પણ આ રીતનો એક વળાંકવાળો ભાગ આપેલો છે. હવે એ વળાંકવાળા ભાગનો આપણે ઉપયોગ કરીને શું કરવાની છે? તો આગળની રચના પૂર્ણ કરવાની છે. જો હવે અહીંયા વળાંક છે, પણ અહીંયા વળાંક કેવો છે? આ મોટો છે, એટલે આ તો આવશે જ નહીં. અહીંયા બે વળાંક છે, એટલે આ પણ નહીં આવે. તો વધ્યું આ અને આ. હવે જો અહીંયા વળાંક આ રીતનો ગોઠવીએ તો આ કેવી રચના થાય? એકદમ અલગ જ. અને અહીંયા જો આ રીતનો વળાંક ગોઠવીએ તો અહીંયાથી આમ કમ્પ્લીટ રચના થાય. તો આ જવાબ શું બનશે? બી. બરાબર. હવે જો આની અંદર શું છે? તો કે એક વર્તુળ પૂર્ણ થાય છે. તો કે પહેલાં આપણે શું કરીશું? તો કે આ રીતનું વર્તુળ એક પૂર્ણ કરીશું. હવે વર્તુળ પૂર્ણ થયા પછી અહીંયાથી શું કહેવાય છે? તો કે આ રીતની રચના બને છે. કઈ રીતની? આ રીતની. બરાબર. તો કે આ રીતની રચના બને તો હવે આ રીતની ડિઝાઇનિંગ આપણને ક્યાં જોવા મળે છે? અંદરની સાઈડ ખાંચો આમાં છે? ના, એક આમાં, આમાં અને આમાં. હવે આની જે ડિઝાઇનિંગ છે એકદમ કમ્પ્લીટ આની જેમ છે ત્રાસી. આમાં તો છે જ નહીં ડિઝાઇનિંગ. આ જે લંબાઈમાં છે આમાં છે, પણ આમાં કેવી છે? સીધી. અને આપણે જોવે છે ત્રાસી. તો જવાબ શું આવશે? સી. હવે જો આની અંદર શું થશે? તો કે આ રીતનું પહેલાં એક ચોરસ પૂર્ણ થશે. તો કે હા, પહેલાં ચોરસ બનાવ્યું. ચોરસ બનાવ્યા પછી અંદરની જે ડિઝાઇનિંગ છે એ બનાવીશું આપણે. બરાબર. આ રીતની કમ્પ્લીટ ડિઝાઇનિંગ બની જાય એ પછીની જે રીતની ડિઝાઇનિંગ આવતી હોય એ જોવાનું. તો જુઓ, આ ડિઝાઇનિંગ અને આ ડિઝાઇનિંગ, તો જુઓ અહીંયા પહેલાં ડિફરન્સ પડી જાય છે આ અંદરની બાજુ, એટલે આ કેન્સલ થઈ ગયું. હવે જોઈશું આમાં અને આમાં. આની અંદર શું થાય છે? તો કે આ જે ડિઝાઇનિંગમાં છે એ કેવું છે? તો કે અહીંયા સહેજ કમ્પ્લીટ ભાગ નથી. બરાબર. એટલે આ બી કેન્સલ થઈ જશે. આની અંદર શું છે? તો કે આમાં બી સહેજ ખાંચો છે, એટલે જવાબ શું થશે? ડી. બરાબર. અને આની હાઇટ પણ કેવી છે? મોટી છે.
હવે જુઓ, 24મા પ્રશ્નમાં શું કહે છે? તો કે 24મો પ્રશ્ન એમ છે કે ત્રિકોણ જેવો આ રીતની રચના છે. તો હવે આ તો ચોખ્ખે ચોખ્ખું દેખાય જ છે કે આની અંદર આ રીતનો ત્રિકોણ ગોઠવો અને આ ત્રાંસો ભાગ, એટલે કમ્પ્લીટ ત્રિકોણ પૂર્ણ થઈ જાય આ રીતનું. તો કે આ જવાબ ડી આવશે, બરાબર? અહીંયા વર્તુળ જુએ, અહીંયા ચોરસ જુએ, બરાબર? અને અહીંયા ત્રિકોણ જુએ, પણ ત્રિકોણ કેવો જોવે? પ્રોપર ત્રિકોણ જોવે. અહીંયાની જે લાઈન હોય એકદમ સીધી જોવે અને અહીંયા કેવી છે? ત્રાંસી છે. તો જવાબ શું આવશે? ડી. હવે સેમ ટુ સેમ રચના આમાં થશે. તો કે આમાં પહેલાં આપણે એક ચોરસ પૂર્ણ કરીશું. તો કે આ રીતનું ચોરસ થયું, આ રીતની રચના થઈ, આ અહીંયાથી આમ, અહીંયાથી આમ, અહીંયાથી આમ, બરાબર? હવે જો આનો જેવો ભાગ છે અંદરની સાઈડ ઉપસેલો, આમાં બહારની સાઈડ, એટલે આ કેન્સલ થઈ જશે. અહીંયા સહેજ જ ઉપસેલો છે, બરાબર? અને અહીંયા કેવો દેખાડ્યો એ પછી ડાયરેક્ટ લંબાઈમાં, એટલે આ કેન્સલ થઈ જશે. હવે વધ્યું આ અને આ. તો જો આની ડિઝાઇનિંગ આની જેમ મેચિંગ થાય છે? તો કે હા. તો જવાબ શું આવશે? ડી. આ જે ખૂણો રચે છે એ અહીંયા ખૂણો છે? ના, તો આ કેન્સલ થઈ જશે. હવે જુઓ, આની અંદર શું છે? તો કે વર્તુળ છે. તો વર્તુળ આપણે પૂર્ણ કરીશું પહેલાં. તો કે આ રીતનું શું થઈ જશે? વર્તુળ પૂર્ણ. પછી જુઓ, અહીંયાથી આ જે ડિઝાઇનિંગ છે એ સેમ ટુ સેમ ડિઝાઇનિંગ આ કેવી જાય? બહારની બાજુ આવે છે. તો બહારની બાજુ, બહારની બાજુ, આ અંદરની બાજુ, તો આ કેન્સલ, આ અંદરની બાજુ, આ પણ કેન્સલ થઈ ગયું. હવે જે આ ખૂણો જે બહારની બાજુ રચાય છે એવો સેમ ટુ સેમ અહીંયા છે, પણ અહીંયા કેવી છે ડિઝાઇનિંગ? આડી ઊભી કરી નાખેલી છે. હવે જે આ એક આ ખૂણો રચાય છે અહીંયાથી અહીંયા બહારની બાજુ, તો આ ડિઝાઇનિંગને જ્યારે ઊભી છે એવી આડી કરી નાખીએ તો આ રીતનું આમ થઈ જશે. પછી અહીંયાથી શું થશે? તો કે આ જે ઉપરનો ભાગ આમ ઉપર જશે, પછી ખાંચો એક લેશે અને પછી આ રીતની ડિઝાઇનિંગ. તો જવાબ શું આવશે? બી, બરાબર? હવે જો આની અંદર શું છે? તો કે અહીંયા પહેલાં આપણે ચોરસ પૂર્ણ કરીશું અહીંયાથી અહીંયા, પછી આ ભાગ અહીંયાથી આમ જશે અને આ ભાગ આમ જશે. તો આ રીતની રચના આપણને ક્યાં જોવા મળે છે? અહીંયા છે નહીં, અહીંયા પણ નથી, અહીંયા તો વર્તુળ છે. આ ભાગ દેખાય છે સેમ ટુ સેમ આ રીતની ડિઝાઇનિંગ. તો જવાબ શું આવશે? સી. આ બનશે નહીં. હવે જો આની અંદર શું કરીશું? તો કે આપણે પહેલાં કરીશું ત્રિકોણ, અરે ત્રિકોણ કે આ ચોરસ કરીશું પૂર્ણ, આ રીતની ડિઝાઇનિંગ, બરાબર? પછી શું થશે? તો કે આ રીતની આમ ત્રાંસી ડિઝાઇનિંગ છે એ કમ્પ્લીટ થશે, બરાબર? હવે જો આ રીતની ડિઝાઇનિંગ છે અહીંયા, અહીંયાનો જે ભાગ છે એ ખૂબ પહોળો છે, અહીંયા છે નહીં, અહીંયા પહોળો છે, અહીંયા બી છે અને અહીંયા તો એકદમ ડિફરન્ટ ડિઝાઇનિંગ, એટલે આ કેન્સલ થઈ ગયું, બરાબર? હવે જો આની જે ડિઝાઇનિંગ છે અને આ ડિઝાઇનિંગ આ કેવી છે? આ સીધી લાઇનિંગ છે, આની લાઇનિંગ આમ ત્રાંસી છે. તો જવાબ શું આવશે? સી, બરાબર? હવે જો આની અંદર શું છે? તો કે એક ચોરસ ટાઈપ છે. એ ચોરસમાં શું છે? તો કે આ રીતનો ડબલ્યુ લખેલો છે. તો આપણે પહેલાં ચોરસ ટાઈપ બનાવી દઈશું કમ્પ્લીટ. તો કે હા, પછી જે ડિઝાઇનિંગ આવતી હશે એ ડિઝાઇનિંગ દોરી દઈશું આ રીતની, બરાબર?
આ રીતની ડિઝાઇનિંગ છે તો કે હા. હવે જો અહીંયાના બે ભાગ કમ્પ્લીટ છે તો કે હા, અહીંયા બી છે તો કે હા. અહીંયાના જે ડબલ્યુની ડિઝાઇનિંગ કેવી છે અહીંયા? તો કે અહીંયા છે કડાલેલી, એટલે આ કેન્સલ થઈ જશે. આ એકદમ પહોળું છે એટલે આ પણ કેન્સલ થઈ જશે. આમાં ડબલ્યુની ડિઝાઇનિંગ કેવી છે? આના કરતાં ખૂબ મોટી, એટલે આ પણ કેન્સલ થઈ જશે. જવાબ શું આવશે? બી. હવે જો આની અંદર શું છે? તો કે ઈ પૂર્ણ કરવાનો છે, તો આ રીતનું ઈ રચાશે. પછી અહીંયાથી જે આ સેમ ટુ સેમ ડિઝાઇનિંગ આપણે અહીંયા પણ દોરી દેવાની, બરાબર? હવે જે આ ડિઝાઇનિંગવાળો ઈ દેખાય આપણને ક્યાંય, એ જોઈ લેવાનો છે. અહીંયા બે ભાગ બહાર અને બાકીના ત્રણ ભાગ અંદર, તો જવાબ શું આવશે? સી. એકદમ ઇઝીમાં ઇઝી રીતે સમજવામાં પણ ઇઝી પડે અને કંઈ જ નહીં, ના ખબર પડે તો આ રીતની ડિઝાઇનિંગ પૂર્ણ કરી દેવાની, બરાબર? તો જવાબ શું આવશે? સી. હવે જુઓ આની અંદર શું છે? તો કે આમાં ચોરસ ટાઈપ છે, તો પહેલાં ચોરસ બનાવી દઈશું. પછી શું કરીશું? તો કે આ રીતના પગથિયા જેવો આકાર છે, પછી આ તીર છે, પછી આ રીતની અને પછી આ રીતની. તો પહેલાં અહીંયાથી બે પગથિયા જેવું છે, એક અને બે, એક અને બે, એક અને બે, એક અને બે. અહીંયા કેવી ડિઝાઇનિંગ છે? ખૂબ મોટી, એટલે આ કેન્સલ થઈ જશે. પછી શું થશે? તો કે આ ત્રાંસો ભાગ, આ ત્રાંસો ભાગ આમની સાઈડ છે, તો આ પણ કેન્સલ થઈ જશે. થઈ ગયો બે. હવે જો અહીંયા અને અહીંયા આ બંને સેમ ટુ સેમ છે. હવે અહીંયાથી જે આમ થયા પછી અહીંયા સેજ સીધો ભાગ આવે છે, બરાબર? પણ કેવો આવે છે? થોડોક જ આવે છે. અહીંયા કેવો છે? લંબાઈમાં વધુ, એટલે આ કેન્સલ થઈ જશે અને જવાબ શું આવશે? સી. સોરી, બી નહીં, સી, બરાબર? હવે શું થશે? છેલ્લો પ્રશ્ન. છેલ્લા પ્રશ્નમાં શું છે? તો કે વર્તુળ પહેલાં પૂર્ણ કરીશું આપણે આ રીતનું અને પછી આ રીતની ડિઝાઇનિંગ આપણે રચીશું, બરાબર? આ રીતનું રચીશું તો કે અંદરના ખાંચા બે આવવા જોઈએ. અંદરની સાઈડ ખાંચા છે, અહીંયા ત્રણ છે, એટલે આ કેન્સલ. આ બહારની સાઈડ, આ પણ કેન્સલ. આ અંદરની સાઈડ બે છે, હા, અને અહીંયા એક બહારની બાજુ, એટલે આ કેન્સલ થઈ જશે. જવાબ શું આવશે? સી. જો વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળના વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે અથવા પ્લેલિસ્ટમાં પણ જઈને જોઈ શકો છો. અને વિડીયો ગમે તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો.